રાજ્યમાં ડેમ, કેનાલ, તળાવના નિર્માણ, મરામત તેમજ કેચ ઓફ the rain Sujalam Sufalam જળ અભિયાન બે પોઈન્ટ ટુ ઝીરો અંતર્ગત રૂપિયા એક હજાર આઠસો એકસાઠ પોઈન્ટ બેતાલીસ લાખના એકસો બાવીસ હેવી અર્થ મૂવિંગ મશીનરી તથા નિરીક્ષણ વાહનોનું આજે ગાંધીનગર ખાતેથી જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જળ સંપત્તિ વિભાગની યાંત્રિક પાંખ દ્વારા રૂપિયા અઢાર પોઈન્ટ એકસાઠ કરોડથી વધુના ખર્ચે વિવિધ પ્રકારની મશીનરી અને વાહનોની ખરીદી કરવામાં આવી છે. આ વાહનો દ્વારા રાજ્યના વર્તમાન ડેમ, કેનાલ, તળાવ બનાવવા, દુરસ્ત કરવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમાન કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત કાપ દૂર કરી તળાવો ઊંડા કરવા, કેનાલોની મરામત, સાફ સફાઈ, પૂરના પાણીને નડતરરૂપ અવરોધો દૂર કરવા, પૂર રાહતની આકસ્મિક અને આવશ્યક કામગીરી, જળ સંગ્રહ, જળ સંચયની કામગીરી સુચારુ રૂપે ત્વરિત કરી શકાય તે હેતુથી આધુનિક હેવી મશીનરીની ખરીદી કરવામાં આવી છે.